નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર તાલુકાના દેવળિયા ગામ લોટેશ્વર મહાદેવ મંદિરમાં આઠમા પાટોત્સવ નિમિત્તે ઉપસ્થિત રહેતા અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા. અંજાર તાલુકાના દેવળિયા ગામે લગભગ સાડા ચારસો વર્ષ જૂના શ્રી લોટેશ્વર મહાદેવ મંદિરમાં આઠમા પાટોત્સવ નિમિત્તે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે વૃક્ષારોપણ, સાંજે મહાઆરતી, મહાપ્રસાદ અને રાત્રે ધર્મસભા તથા સંતવાણીનું ભવ્ય આયોજન કરાયું હતું. સવારના અગિયાર કલાકે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં પંદરસો રોપાઓનું વાવેતર કરાયું હતું. અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે બીલીના છોડનું વાવીને વૃક્ષારોપણનો શુભારંભ કરવામાં આવ્યો હતો. અંજારના ધારાસભ્યશ્રી સાથે સીડ ફાઉન્ડેશન ગાંધીનગરના મહામંત્રી ઇન્દ્રસિંહ બારડ, અંજાર નગરપાલિકાના કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, અંજાર શહેર ભાજપના મહામંત્રી અશ્વિનભાઈ સોરઠિયા ઉપસ્થિત રહ્યા હતા. આયોજનની સમગ્ર વ્યવસ્થા ભાવેશભાઈ લોદરિયા, પરેશભાઈ માલસતર, અજયભાઈ દાદલ, પ્રવીણભાઈ સોની સહિતના સૌ સભ્યોએ સંભાળી હતી. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.